નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની અગત્યની આગાહી. અત્યારે જ્યારે વાવાઝોડું રેમલ ધીમે ધીમે નબળું પડી રહ્યું છે, પરંતુ પૂર્વ ભારત અને બાંગ્લાદેશના અનેક ભાગોને તે પ્રભાવિત કરી રહ્યું છે. અનેક વિસ્તારમાં ભારે તબાહીના પણ સમાચાર સામે આવી રહ્યા છે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં પણ એક વાતાવરણમાં પલટો આવવાનો છે. આજે તારીખ 28 મેના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાતાવરણમાં સામાન્ય પલટો આવી શકે છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો આજે જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. અત્યારે ગુજરાતમાં ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ શરૂઆત થઈ જશે મિત્રો, અને આગામી તારીખ 2થી લઈને 5 જૂનની વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા શરૂ થઈ જશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ઉપરાંત કચ્છના દક્ષિણી પટ્ટા અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ 2થી લઈને 5 જૂનની વચ્ચે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો, અત્યારે જ્યારે ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે ત્યારે ગુજરાતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થવાની છે. બીજી તરફ મિત્રો, આજે તારીખ 28 મેના રોજ ગુજરાતના અનેક વિસ્તારમાં પવનનું પ્રમાણ જોરદાર રહેશે, જેમાં કચ્છમાં સૌથી વધારે પવન ફૂંકાશે, જેમાં 25થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારો, દક્ષિણ ગુજરાતના પણ દરિયાઈ પટ્ટી વિસ્તારોમાં પવનનું પ્રમાણ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે. બાકી ગુજરાતના અન્ય વિસ્તારોમાં 30થી લઈને 35 કિલોમીટર સુધી પવનનું પ્રમાણ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, વાવાઝોડાની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં જે રેમલ વાવાઝોડું ત્રાટક્યું હતું, જેમાં 2 વ્યક્તિઓના મોત થયા છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા રેમલ વાવાઝોડાને કારણે પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ પડ્યો હતો. રાજ્યમાં સોમવારે 2 લોકોના મોત થયા હતા. રવિવારે મોડી રાત્રે તો બંગાળના દરિયાકાંઠા વિસ્તારોમાં 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવેલા વાવાઝોડાએ જોરદાર નુકસાન કર્યું હતું. સોમવારે બપોર સુધીમાં રેમલ ડિપ્રેશનમાં અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હતું, પરંતુ ત્યારબાદ તે નબળું પણ પડી ચૂક્યું હતું. કોલકાતા એરપોર્ટથી ફ્લાઇટો સરળ બની ગઈ હતી. ગુવાહાટીમાં 14 ફ્લાઇટો રદ કરવામાં આવી હતી. તે જ સમયે બાંગ્લાદેશમાં રેમલના કારણે ઓછામાં ઓછા 10 લોકોના મોત થયા છે, જ્યારે લગભગ 1.5 કરોડ લોકો વીજળીથી વંચિત પણ જોવા મળ્યા છે. હવે મિત્રો, ભારતમાં ચોમાસાની ખાસ વાત કરી દઈએ તો દક્ષિણ પૂર્વોત્તરમાં ચોમાસાથી બાકીના રાજ્યોમાં હવે ભેજ અને ગરમીનું પ્રમાણ જોવા મળશે. જૂનના પ્રથમ સપ્તાહમાં ચોમાસું દક્ષિણ અને પૂર્વોત્તર રાજ્યોને આવરી લેશે, તેનાથી હવામાં ભેજ વધશે, પરંતુ દેશના ઉત્તર અને પશ્ચિમથી મધ્ય ભારતના રાજ્યોમાં આવતા પવનને કારણે ભેજનું પ્રમાણ વધશે, જેના કારણે અનેક રાજ્યમાં દિવસ અને રાત્રિ દરમિયાન તાપમાનમાં વધારો થશે. હીટવેવના દિવસોને કારણે અસર પણ થશે. ત્યારે મિત્રો, બીજી તરફ અત્યારે કેમ ગરમી વધી રહી છે? 15 મે પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઘણા બધા ઘટી ગયા હતા, જેના કારણે ગરમીમાં નોંધપાત્ર વધારો થયો હતો. હવે મિત્રો, વરસાદની આગાહીની વાત કરીએ તો 30 મે પછી 3થી 4 દિવસ સુધી પારો ઘટવાની શક્યતા છે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 30 મેના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં વરસાદ પડશે અને મેદાની વિસ્તારોમાં તાપમાન થોડું નીચું જશે, પરંતુ 3-4 દિવસ પછી તાપમાન ફરીથી વધી શકે છે. ત્યારે મિત્રો, બીજી તરફ એક રાહતના સમાચાર છે કે ચોમાસું ધીમે ધીમે અને ઝડપથી પણ આગળ વધી રહ્યું છે. કેરળ પહેલાં ઉત્તર પૂર્વમાં તે વરસાદ આપશે. એક હવામાન વિભાગની માહિતી અનુસાર અરબી સમુદ્રમાં ચોમાસાની પ્રગતિ સામાન્ય છે, પરંતુ રેમલ વાવાઝોડાને કારણે બંગાળની ખાડીમાં ચોમાસાનો પ્રવાહ મજબૂત થવાને કારણે તેની ગતિ વધી ગઈ છે. એવી સંભાવના છે કે આ વખતે ઉત્તર અને પૂર્વના રાજ્યો કેરળથી આગળ હોઈ શકે છે. આ એક દુર્લભ ઘટના પણ બની શકે છે. બીજી તરફ જૂનથી સપ્ટેમ્બર સુધીમાં ચોમાસામાં સામાન્ય કરતાં 106% વધુ વરસાદ પડશે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઓડિશા, ઝારખંડ અને ઓડિશામાં સામાન્ય વરસાદ કરતાં ઓછો વરસાદ પણ પડી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવીએ તો ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળશે. મહત્તમ તાપમાન જે 45-46 ડિગ્રીએ પહોંચી ગયો હતો, ત્યાં હવે 43-44ની આસપાસ જાય અથવા તો 41-42 ડિગ્રી સુધી પણ જઈ શકે તેવી સંભાવના છે. એટલે ગરમી ધીમે ધીમે આંશિક રાહત મળશે, પરંતુ થોડો ભેજ અને સામાન્ય વાદળછાયા વાતાવરણને કારણે આપણને બફારાનો અહેસાસ મિત્રો ચોક્કસથી થશે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત જૂનના પ્રથમ સપ્તાહથી થઈ જશે. જૂનના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે તેવી શક્યતા છે. 28 અને 29 મેની આસપાસ પણ ગુજરાતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. જો કોઈ જગ્યાએ ભેજનું પ્રમાણ વધારે સર્જાય અને લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. એટલે મિત્રો, કહી શકાય કે જૂનની પહેલી તારીખથી જે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થનારી છે. બીજી તરફ આ વખતે ગુજરાતમાં પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. અનેક વિસ્તારમાં ચોમાસામાં પવનનું પ્રમાણ છેક 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પહોંચી શકે તેવી શક્યતા છે. અનેક વિસ્તારમાં મિની વાવાઝોડા સાથે તોફાની વરસાદ પણ થાય તેવી શક્યતા છે. અને આ વખતે મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે અરબી સમુદ્ર વધારે એક્ટિવ થશે, જેના કારણે ગુજરાતમાં તોફાની વરસાદ થશે. ચોમાસામાં એક કહી શકાય કે આભ તૂટી પડે તેવો વરસાદ થશે. અનેક વિસ્તારમાં એક દિવસના 25થી લઈને 28-28 ઇંચ સુધીના વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. અને આ વખતે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ વધારે થવાની શક્યતા છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે, ચોમાસાના આગમનની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે તેના સાવચેતીના ભાગરૂપે થઈને આપણે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી લેવી જોઈએ. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.